હાલો, નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર સાત એટલે કે યામ ભૂમિતિ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે હેતુલક્ષી પ્રશ્નમાં વિકલ્પોની, એટલે કે એમસીક્યુએસ. વિદ્યાર્થી મિત્રો, ખાસ અગત્યના વિકલ્પો છે, ચર્ચા કરશું. સંપૂર્ણ રીતે સમજાઈ જાય તે બાબતને ધ્યાનમાં રાખીને તમારી સાથે આ બાબતને વિડીયો લઈને આવ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, અગાઉના ભાગના વિડીયો હજી સુધી તમે લોકોએ જોયા ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો, જેની લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અને આઈ બટનને ક્લિક કરવાથી મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ આપણે લોકો હેતુલક્ષી પ્રશ્ન. હેતુલક્ષી પ્રશ્નમાં વિકલ્પો. પહેલો વિકલ્પ અહીંયા તમને લોકોને મધ્ય બિંદુના યામ માટેનો આપેલો છે. મધ્ય બિંદુ ખાલી જગ્યા છે, એ તમારે મેળવવાનું છે. તો પેલા વિકલ્પની અંદર તમને અહીંયા રકમ કંઈક આવી આપેલી છે કે એ કૌંસમાં પાંચ અલ્પવિરામ ત્રણ અને બી કૌંસમાં ત્રણ અલ્પવિરામ ત્રણ હોય તો એ બી નું મધ્ય બિંદુ શોધો. એટલે અથવા એ બી નું મધ્ય બિંદુ ખાલી જગ્યા આમાંથી થશે. તો વિદ્યાર્થી મિત્રો, એકદમ સિમ્પલ છે. જ્યારે મધ્ય બિંદુના માટે કામ તમારે કરવાનું હોય તો મધ્ય બિંદુના યામ, મધ્ય બિંદુ માટે તમારે યામ આવી રીતે થઈ જશે X one plus X two by two, Y one plus Y two by two. Ready, આ રીતેનું થશે. તો આપણે સિમ્પલ રીતે દાખલો ગણવો કે કઈ રીતે કામ કરવું તે બે વસ્તુ આપણે ધ્યાનમાં લઈએ તો અહીંયા થઈ જશે પાંચ પ્લસ ત્રણ છેદમાં બે. આ એક્સ વન છે, આ વાય વન છે, આ એક્સ ટુ છે, આ વાય ટુ છે. રેડી? તો હવે અહીંયા શું થઈ જશે? તો કે વાય વાય વન કેટલો આપેલો છે? ત્રણ પ્લસ ત્રણ છેદમાં કેટલા થઈ ગયા? બે. રેડી? તો અહીંયા શું થઈ ગયું વિદ્યાર્થી મિત્રો? પાંચ ને ત્રણ કેટલા થઈ ગયા? આઠ. આઠના છેદમાં બે અલ્પવિરામ અહીંયા થઈ ગયા છ ના છેદમાં કેટલા થઈ ગયા? બે. તો અહીંયા તમને જવાબ મળશે ચાર અલ્પવિરામ ત્રણ. આ તમારો આન્સર મળે છે મધ્ય બિંદુના યામ માટેનો. તો આમાંથી ઓપ્શન તમને કયો જોવા મળે છે? તો કે વિદ્યાર્થી મિત્રો, ઓપ્શન આપણને સી મળે છે. તો સી ઓપ્શન આપણે કમ્પ્લીટ થઈ ગયો હેતુલક્ષી પ્રશ્ન. તો આવી રીતે ગણવાનો કે અંદર ટાઈમપાસ તો આપણો ઘણો બધો થયો, કારણ કે આપણે સૂત્ર લખ્યું, સૂત્રની અંદર કિંમત મૂકી અને સાદુરૂપ આપ્યું. એના કરતા સિમ્પલ એક બાબત સમજી લ્યો. અહીંયા તમે લોકો આ રીતે કામ કરો તો તમારું ઝડપથી કામ થાય. પાંચ આપેલા છે, પાંચ અને ત્રણ નો સરવાળો કરો એટલે કેટલા થઈ ગયા? તો કે આઠ. આઠના છેદમાં કેટલા લઈ લીધા? બે. રેડી? અને ત્રણ અને ત્રણ નો સરવાળો કરો કેટલા થઈ ગયા? છ. છ ના છેદમાં કેટલા થઈ ગયા? બે. તો અહીંયા થઈ ગયું તમારા લોકો માટે ચાર અલ્પવિરામ ત્રણ. આ તમારો આન્સર થઈ જાય. રેડી? ડાયરેક્ટ જ કામ કરવાનું, ગણતરી કરવી કોઈ જરૂરી નથી. આ રીતેની પ્રેક્ટિસ કરશો એટલે દાખલો ચોક્કસથી થઈ જાય. તો વિદ્યાર્થી મિત્રો, આ હેતુલક્ષી તમને ખ્યાલ આવી ગયો હશે. તો આપણે લોકો એને ડન કરી દઈએ કે ડન થઈ ગયો છે. ચાલો નેક્સ્ટ હેતુલક્ષી પ્રશ્ન તરફ આગળ વધીએ. તો કે અહીંયા પણ તમને લોકોને રેખાખંડને જોડતા બિંદુના મધ્ય બિંદુના યામ જ શોધવાનું કીધું છે.
તો હવે જે તમે ટ્રીક શીખા પેલા હેતુલક્ષીની અંદર તે ટ્રીક પ્રમાણે કામ કરીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, એક ને ત્રણ કેટલા થઈ જાય? ચાર. ચાર ભાગ્યા કેટલા થઈ ગયા? બે. તો જવાબ કેટલો આવ્યો? બે. અને અહીંયા એક ને ત્રણ કેટલા થઈ ગયા? ચાર. ચાર ભાગ્યા કેટલા થઈ ગયા? બે. તો જવાબ કેટલો આવ્યો? બે. તો બે બે એટલે કે તમારો ઓપ્શન કયો પડશે? ડી. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ઓપ્શન તમને લોકોને ડી મળે છે. તો તો આ તો આગળના પ્રશ્ન જેવો જ હતો, જેથી તમને લોકોને સંપૂર્ણ રીતે આમાં ખ્યાલ આવી ગયો હશે. તો ડન કરી અને વિદ્યાર્થી મિત્રો આપણે લોકો આગળના પ્રશ્ન તરફ વધીએ. તો કે ત્રીજા નંબરના હેતુલક્ષી પ્રશ્નમાં હવે જો બોર્ડ માટે ખાસ કરીને અગત્યના આ પ્રકારના પ્રશ્ન તમારા માટે ખાસ અગત્યના છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના પ્રશ્નની થિયરી તમારે લોકોએ જો જોવાની હજી બાકી હોય તો આપણી ચેનલ ઉપર પહેલો જ જે વિડીયો છે એ થિયરી માટેનો એ સંપૂર્ણ રીતે જોઈ નાખશો એટલે તમને થિયરિકલ હેતુલક્ષી પ્રશ્ન બધા આવડી જશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા શું છે? તો કે લંબ અંતર શોધવાનું છે. કોનાથી? તો કે વાય અક્ષથી. વાય અક્ષથી તમારે લોકોએ લંબ અંતર શોધવાનું છે. હવે આની સમજૂતી મેળવવા માટે છે ને એટલે મેં તમને કીધું કે હેતુલક્ષી પ્રશ્ન તમે લોકો જોઈ નાખજો. ચાલો, તો માઇનસ બે માઇનસ ત્રણ છે એટલે ત્રીજું ચરણ બતાવે છે. માઇનસ બે અને માઇનસ ત્રણ એટલે તમારે ધારો કે બિંદુ અહીંયા આવ્યું, આ માઇનસ બે અને અલ્પવિરામ માઇનસ ત્રણ. હવે આનું વાય અક્ષથી લંબ અંતર શોધવાનું છે. વાય અક્ષથી લંબ અંતર એટલે માનાંકમાં એક્સ ની કિંમત આવે તો માનાંકમાં એક્સ ની કિંમત એટલે આ કેટલા એકમ થાય? ત્રણ એકમ થાય. આ રીતે પણ કામ કરી શકો, ત્રણ એકમ આ રીતે પણ તમે લોકો લઈને કામ કરી શકો. અથવા તમે બીજી કઈ બાબતે ધ્યાન રાખી શકો? તો કે અહીંયા ધ્યાન આપો, બિંદુ નોંધનીય બાબત આપણે જણાવી દઈએ. નોંધ કઈ છે? તો કે બિંદુ એ એક્સ અલ્પવિરામ વાય નું વાય અક્ષથી લંબ અંતર બરાબર માનાંકમાં એક્સ. અને તે જ રીતેની બીજી નોંધ, બીજી નોંધ છે તમારી કંઈક આવી કે બિંદુ એ એક્સ અલ્પવિરામ વાય નું એક્સ અક્ષથી લંબ અંતર એટલે થઈ જશે બરાબર માનાંકમાં વાય. આ બે વસ્તુ યાદ રાખવાની છે. તો અહીંયા તમને લોકોને વાય અક્ષથી પૂછેલું છે, વાય અક્ષથી લંબ અંતર પૂછેલું છે, તો માનાંકમાં કેટલા આવશે? માનાંકમાં એક્સ આવશે. તો માનાંકમાં એક્સ આવે, રેડી? માનાંકમાં તમારા માટે એક્સ આવે તો એક્સ અક્ષ માટેના અહીંયા યામ કેટલા આપેલા છે? તો એક્સ અક્ષ માટેના યામ તમને આપેલા છે માઇનસ બે થશે. રેડી? તો માઇનસ બે થશે. વાય અક્ષથી લંબ અંતર શોધવાનું છે એટલે અહીંયા તમારે આપણી વાય અક્ષથી લંબ અંતર એટલે આ અંતર થશે. તો આ અંતર કેટલું આવશે તમારા માટે? બે એકમ. ખાસ કરીને ધ્યાન રાખજો. અને એક્સ અક્ષથી અંતર કેટલું આવશે? તો કે ત્રણ એકમ. રેડી? તો અહીંયા તમારા માટે માનાંકમાં કેટલા થઈ ગયા? એક્સ. તો માનાંકમાં કેટલા આવી ગયા? માઇનસ બે. તો અહીંયા થઈ ગયું તમારા માટે બે એકમ.
રેડી? તો બે એકમ આવતો હોય તમારા આન્સર ટીક માર્ક કરી લેવાનો. ખ્યાલ આવ્યો? અહીંયા એક ખાસ કરીને બાબતનું ધ્યાન રાખજો, આ રીતે પણ તમે લોકો કામ કરી શકો અને આ થિયરિકલ બાબતથી આધીન રહીને તમે લોકો કામ કરી શકો. તો આની અંદર જવાબ કેટલો આવશે? બે એકમ. એટલે ઓપ્શન નંબર એ છે એ તમારો લોકોનો ફાઇનલ આન્સર આવશે. રેડી? હેતુલક્ષી પ્રશ્નને આપણે ડન કરીને અને આગળના હેતુલક્ષી પ્રશ્ન તરફ જઈએ. તો કે ચોથા નંબરનો હેતુલક્ષી પ્રશ્ન પાછો તમને લોકોને થિયરી આધારિત તમને આપેલો છે. એના અંદર તમને શું કીધું કે પી કૌંસમાં એક્સ અલ્પવિરામ વાય નું ઉગમ બિંદુથી અંતર તમારા લોકોએ શોધવાનું છે. તો ઉગમ બિંદુથી અંતર શોધવા માટેનું સૂત્ર અહીંયા તમારા લોકોનો ઓપ્શન નંબર એ છે. રેડી? જ્યારે ઉગમ બિંદુથી અંતર તમારે શોધવાનું હોય તો ઓપ્શન નંબર એ તમને આપેલો છે, એ ટીક માર્કમાં લેવાનો. આ ઓપ્શન પણ આવે નહીં, આ ઓપ્શન પણ તમારો આવે નહીં અને આ ઓપ્શન પણ આવે નહીં. રેડી? જ્યારે તમારો એ ઓપ્શન છે એ માત્ર એક જ ઓપ્શન એવો છે કે વર્ગમૂળની અંદર એક્સ નો સ્ક્વેર પ્લસ વાય નો સ્ક્વેર તમારો લોકોનો જવાબ આવે. તો આ થિયરિકલ એમસીક્યુ કહેવાય. તો આને ડન કરી અને વિદ્યાર્થી મિત્રો પાંચમા નંબરના હેતુલક્ષી તરફ આપણે આગળ વધીએ. તો કે સમાંતર બાજુ ચતુષ્કોણ તમને લોકોને અહીંયા આપી દીધો છે અને તમને લોકોને ચોથા શિરોબિંદુમાં વાય યામ તમને આપેલો નથી, તો વાય યામ તમારે શોધવાનો છે. તો ચાલો, આવો કોઈ પણ દાખલો આવે ને એટલે આપણે એક નોંધનીય બાબત એની છે એ અગત્યની લખાવી દઈએ, જેથી તમને લોકોને સંપૂર્ણ રીતે ખ્યાલ આવી જાય. ચાલો, નોંધનીય બાબત એ છે કે તમારે લોકો અહીંયા સમાંતર બાજુ ચતુષ્કોણ આવું લખાઈને આવે અને ચોથા શિરોબિંદુના યામ તમારે શોધવાના હોય અથવા ચોથા શિરોબિંદુમાંથી કોઈ પણ એક યામ તમારે શોધવાનો હોય, વાય યામ અથવા તો એક્સ યામ મેળવવાનો હોય, તો અહીંયા તમારે લોકોએ ધ્યાન રાખવાનું. જો તમારે એક્સ યામ મેળવવાનો હોય તો X one plus X three બરાબર X two plus X four. આ થઈ ગયું એક્સ યામ માટે, એક્સ યામ માટે. અને એ જ રીતે વાય યામ જો મેળવવાનો, વાય યામ માટેનું કામ કરવાનું હોય તો વાય યામ માટે કામ કરવાનું છે તો તમારા લોકોને થઈ જાય Y one plus Y three બરાબર Y two plus Y four. આના સિવાય બીજું કોઈ કામ તમારા લોકોએ કરવાનું ત્યાં છે નહીં. એકદમ આસાનીથી કામ તમારું ત્યાં થઈ જશે. રેડી? આ રીતે. ચાલો, તો આની અંદર તમારે કયો યામ મેળવવાનો છે? તો કે આની અંદર યામ મેળવવાનો છે વાય યામ. ચાલો રકમ વાંચી લઈએ. પી કૌંસની અંદર બે અલ્પવિરામ ચાર, ક્યુ કૌંસની અંદર ઝીરો અલ્પવિરામ ત્રણ, આર કૌંસની અંદર ત્રણ અલ્પવિરામ છ અને એસ કૌંસની અંદર પાંચ અલ્પવિરામ વાય એસ સમાંતર બાજુ ચતુષ્કોણ પી ક્યુ આર એસ ના શિરોબિંદુઓ હોય તો વાય બરાબર ખાલી જગ્યા થાય. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા વાય યામ માટે કામ કરવાનું છે, વાય યામ માટે કામ કરવાનું છે એટલે આપણે લોકો લઈ લઈએ અહીંયા કયું આવશે Y one plus Y three બરાબર Y two plus Y four થઈ ગયું. ચાલો અહીંયા વાય વન કેટલો છે? ચાર, તો અહીંયા લખ્યા આપણે ચાર પ્લસ વાય થ્રી કેટલો આપેલો છે? તો કે વાય થ્રી આપેલો છે છ, તો અહીંયા થઈ ગયા છ પ્લસ વાય ટુ કેટલો આપેલો હતો? ત્રણ, તો અહીંયા થઈ ગયો ત્રણ અને પ્લસ વાય ફોર કેટલો આપેલો છે? તો કે ઓલરેડી વાય જ છે.
થઈ ગયું. તો અહીંયા આ બેનો સરવાળો કરી નાખો, કેટલા થઈ ગયા? તો કે દસ. દસ માઇનસ ત્રણ બરાબર કેટલા થઈ ગયા? વાય. વાય બરાબર આપણને કેટલા મળી ગયા? સાત. તો તમારો સાત તમારો જવાબ થઈ ગયો. આના માટે કોઈ દાખલાની મેથડ કે નવું કઈ વસ્તુ કરવાની હોતી નથી, એકદમ આસાનીથી કામ થઈ જાય. તો ઓપ્શન કયો બતાવે છે જોઈ લ્યો. તો તો કે ઓપ્શન તમને લોકોને એ બતાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, એ ઓપ્શન આપણો સાચો ઓપ્શન અને અહીંયા હેતુલક્ષીને આપણે ડન કરી દઈએ. ખાસ કરીને આ નોટ્સ યાદ રાખજો, નોંધ તમારી જેટલી છે એ નોંધ યાદ રાખજો, જેથી તમને લોકોને સરળતા રહે. ચાલો આગળના હેતુલક્ષી તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. છઠ્ઠા નંબરના હેતુલક્ષી માટે એ કૌંસની અંદર એક અલ્પવિરામ ત્રણ અને બી કૌંસની અંદર ચાર અલ્પવિરામ છ ને જોડતા રેખાખંડનું બે જેમ એક ગુણોત્તરમાં વિભાજન કરતા બિંદુ પી ના યામ શોધવાના છે. તો પહેલી વસ્તુ ડન કરી નાખો કે વિભાજન કરતા બિંદુના યામ શોધવાના છે, એટલે M X two plus N X one વાળું સૂત્ર લગાડવાનું. તો એ સૂત્ર આપણે લગાડીએ તો અહીંયા ગુણોત્તર જે આપેલો છે ને, પહેલા તો એને આપણે ટેલી કરી લઈએ. આ તમારા માટે એક્સ વન છે, આ તમારા માટે વાય વન છે, આ તમારા માટે એક્સ ટુ છે, આ તમારા માટે વાય ટુ છે, અને અહીંયા ગુણોત્તર જે આપેલો છે એમાં એમ જેમ કેટલું થઈ ગયું? એન. તો આ એમની એમ બરાબર તમારે બે લેવાના અને એન બરાબર કેટલા લેવાના? એક. તો ચાલો એના માટે આપણે વિભાજનનું સૂત્ર એપ્લાય કરીને કામ કરવું પડે. તો બી ના યામ મેળવવા છે તો અહીંયા સૂત્ર થઈ જાય M X two plus N X one છેદમાં એમ પ્લસ એન અલ્પવિરામ M Y two plus N Y one છેદમાં એમ પ્લસ એન. આ સૂત્ર એપ્લાય કરવું પડે. બે સૂત્ર એપ્લાય ન કરવાના હોય, એક જ સૂત્ર એપ્લાય કરવાનું હોય, કારણ કે અહીંયા તમારે જોઈ લેવાનું એક્સ યામ કોઈનો સમાન આપેલો છે તો કે એક્સ યામ કોઈનો સમાન નથી, બધાનો અલગ અલગ છે. રેડી? તો એક જ સૂત્ર એપ્લાય કરવાનું હોય, એક્સ યામ જ મેળવવાનો હોય, ત્યાં તમને લોકોને બાજુનો મળી જ જાય. તો ચાલો આપણે એ પ્રમાણે ચેક કરીએ એટલે તમને લોકોને ખ્યાલ આવી જાય. તો અહીંયા કેટલા આપેલા છે? એમ બરાબર બે છે, તો આપણે લોકો બે કૌંસ પ્લસ એક કૌંસ છેદમાં કેટલા થઈ ગયા? બે પ્લસ એક. એ જ રીતે બે કૌંસ પ્લસ એક કૌંસ છેદમાં કેટલા થઈ ગયા? બે પ્લસ એક. ચાલો કિંમત અંદર એડ કરાવી દો. એક્સ ટુ બરાબર કેટલા છે? ચાર. એક્સ વન બરાબર કેટલા છે? એક. વાય ટુ બરાબર કેટલા? તો કે છ. વાય વન બરાબર કેટલા? તો કે ત્રણ. ચાલો ચાર દુ આઠ, એક એકા એક, છેદમાં કેટલા આવી ગયા તમારા લોકોને? તો કે છેદમાં ત્રણ, અલ્પવિરામ અહીંયા ત્રણ દુ એટલે છ દુ બાર પ્લસ ત્રણ એકા ત્રણ, છેદમાં કેટલા આવી ગયા? ત્રણ. ચાલો અહીંયા જવાબની અંદર નવના છેદમાં કેટલા આવ્યા? ત્રણ, અલ્પવિરામ અહીંયા કેટલા થઈ ગયા? પંદરના છેદમાં ત્રણ. ભાગ ઉડાડો એટલે કેટલા થઈ ગયા? તો કે ત્રણ અલ્પવિરામ પાંચ તમારો જવાબ મળે. તો અહીંયા તમે ખાલી એક યામ મેળવી લ્યો અને ત્રણ આવતો હતો તો ત્રણ આવતો હતો તો અહીંયા રહ્યો તમારો જવાબ, ડાયરેક્ટ કામ થઈ જાય. એટલે એટલે આ રીતે હેતુલક્ષી પ્રશ્ન તમારા લોકોએ ગણતરી સાથે લેવો પડશે. તો અહીંયા તમારા લોકોનો ઓપ્શન નંબર બી આવશે અને દાખલાને આપણે ડન કરી દઈએ, કારણ કે તમને લોકોને ખ્યાલ આવી ગયો હશે, કારણ કે વિભાજનનું સૂત્ર મારવાનું છે. અને આને રિલેટેડ દાખલાઓ ક્યાં ક્યાં આપેલા છે તમને લોકોને? તો કે સ્વાધ્યાય સાત પોઈન્ટ બે ની અંદર પ્રશ્ન નંબર એક આપેલો છે અને ઉદાહરણ નંબર તમને લોકોને છ આપેલું છે. આ બે પ્રશ્ન આપેલા છે, સેમ અને રિલેટેડ દાખલાઓ તમને લોકોને આપેલા છે. તો ખાસ કરીને તૈયાર કરજો, હેતુલક્ષી પ્રશ્નની અંદર તમને લોકોને પૂછાઈ શકે. સાથે સાથે જુલાઈ બે હજાર ચોવીસની જે એક્ઝામ ગઈ, હમણાંની જે એક્ઝામ ગઈ છે, એટલે એની અંદર તમને લોકોને આ પ્રકારનો વિભાજનના સૂત્ર ઉપરથી દાખલો પૂછાઈ ગયો હતો બે માર્ક્સની અંદર. તો હેતુલક્ષી પ્રશ્નમાં પૂછાય અને બે માર્ક્સની અંદર પણ પૂછાય. ચાલો વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ તો કે સાતમા નંબરના હેતુલક્ષી માટે ઉગમ બિંદુ છે એ કેન્દ્ર હોય અને ત્રિજ્યા તમને પાંચ એકમ આપેલી હોય તેવા વર્તુળનું એક બિંદુ એક અલ્પવિરામ ચાર હોય તો એક્સ બરાબર ખાલી જગ્યા થાય. હવે તમારે આના માટે કામ શું કરવાનું છે? તો કે એક વર્તુળ તમને આપેલું છે, વર્તુળની અંદર તો કે કેન્દ્ર ઉગમ બિંદુ છે, ઉગમ બિંદુ એ કેન્દ્ર છે, તો આ ઉગમ બિંદુ થઈ ગયું તમારા માટે. ઉગમ બિંદુ શું આપેલું છે? કેન્દ્ર. તો કેન્દ્ર માટે ઉગમ બિંદુ એટલે ઝીરો ઝીરો અહીંયા આવી ગયું. હવે એક બિંદુના યામ આપેલા છે, હવે એ એક બિંદુનું યામ એટલે વર્તુળ પરનું બિંદુ થાય અને એ થઈ ગયું એક અલ્પવિરામ કેટલું આપેલું છે? ચાર. અને આની વચ્ચેનું અંતર તમને આપી દીધું છે પાંચ એકમ. પાંચ એકમ તમને લોકોને શું આપી દીધું છે? અંતર આપી દીધું છે. તો વિદ્યાર્થી મિત્રો આ કેના જેવો રિલેટેડ દાખલો થયો? તો કે આ દાખલો થયો તમારા માટે સ્વાધ્યાય સાત પોઈન્ટ એક ના આઠમા નંબરના દાખલા જેવો દાખલો થયો, કારણ કે બે બિંદુ આપેલા છે, બેની વચ્ચેનું અંતર આપેલું છે અને એક બિંદુમાંથી એક્સ યામ તમારે શોધવાનો છે. તો ચાલો આ બિંદુને આપણે એ લઈ લઈએ, આ બિંદુને આપણે બી લઈ લઈએ. તો અહીંયા શું થઈ ગયું? તો કે એ બી બરાબર પાંચ થઈ ગયું, એ બી બરાબર પાંચ એકમ આવું થઈ ગયું. હવે શું કરશું? બંને બાજુ વર્ગ લઈએ તો અહીંયા એ બી નો સ્ક્વેર બરાબર કેટલા થઈ ગયા? તો કે પાંચ નો વર્ગ પચીસ થઈ જાય. ચાલો હવે આપણે લોકો સૂત્ર એપ્લાય કરીએ તો કે કૌંસનો સ્ક્વેર પ્લસ કૌંસનો સ્ક્વેર બરાબર કેટલા આવશે? તો કે પચીસ આવી ગયા. હવે એની અંદર કિંમત એડ કરાવો તો કિંમત એડ કરી તો અહીંયા શું થઈ ગયું? તો કે એક્સ માઇનસ ઝીરો અને થઈ જશે ચાર માઇનસ ઝીરો થઈ ગયો. ચાલો એક્સ નો સ્ક્વેર કેટલો થઈ ગયો? અહીંયા એક્સ નો સ્ક્વેર થશે, એક્સ માંથી ઝીરો જાય તો એક્સ વધે, એનો સ્ક્વેર કરી નાખ્યો, પ્લસ અહીંયા કેટલા થઈ ગયા? તો કે ચાર માંથી ઝીરો જાય તો ચાર, ચાર નો વર્ગ કરો એટલે કેટલા થઈ ગયા? સોળ, બરાબર અહીંયા કેટલા આવ્યા? પચીસ. ચાલો પચીસ માંથી સોળ ને બાદ કરી નાખો તો અહીંયા એક્સ નો સ્ક્વેર, તો પચીસ માંથી સોળ જાય એટલે કેટલા વધ્યા? નવ, અને અહીંયા થઈ ગયો એક્સ નો સ્ક્વેર. બંને બાજુ વર્ગમૂળ આપણે લઈને કામ કરવાનું છે તો અહીંયા થઈ જશે એક્સ બરાબર પ્લસ ઓર માઇનસ કેટલા આવશે? ત્રણ. તો પ્લસ ઓર માઇનસ ત્રણ તમારો લોકોનો આન્સર આવે, કારણ કે પ્લસ ત્રણ પણ હોઈ શકે અને માઇનસ ત્રણ પણ હોઈ શકે. આના યામ છે એ તમને લોકોને આ સાઈડના યામ જો તમે જોવા જાઓ, ઉગમ બિંદુ કેન્દ્ર તરીકે આવેલું હોય ને તો આ સાઈડના યામ કેવા થઈ જશે? તો કે આ સાઈડના યામ તમારા માટે આ સાઈડના યામ તમારા માટે માઇનસ ત્રણ અલ્પવિરામ માઇનસ ચાર તમને મળશે આ સાઈડના યામ. રેડી? તો ઉગમ બિંદુ કેન્દ્ર તરીકે આપેલું હોય ત્યારે તમને યામ છે આના વિરોધી મળતા હોય, આ ધ્યાન રાખવાનું. તો અહીંયા તમને પ્લસ ત્રણ માઇનસ ત્રણ તમારો ઓપ્શન નંબર બી છે, તો ઓપ્શન નંબર બી તમારો અહીંયા સાચો છે. ચાલો તો વિદ્યાર્થી મિત્રો દાખલાને આપણે ડન કરી દઈએ અને હેતુલક્ષીમાં આગળ વધીએ આઠમા નંબરના હેતુલક્ષી માટે. ચાલો જબરજસ્ત વિકલ્પ આપી દીધો. આમાં ઘણા છોકરાઓ અટવાઈ જતા હોય છે. શા માટે અટવાતા હોય છે? તો કે એની સિમ્પલ બાબત છે કે લંબચોરસ આપેલું છે એટલે મગજમાં એક જ હાલતું હોય, સમાંતર બાજુ ચતુષ્કોણ. સમાંતર બાજુ ચતુષ્કોણ પ્રમાણે જ કામ કરવા જાય તો આની અંદર અટવાઈ જાય. રેડી? આપણે જે સૂત્ર પેનલમાં લખ્યું છે અત્યારે, આ થોડાક સમય પહેલા આપણે હેતુલક્ષીમાં આવ્યું હતું ત્યારે આપણે સૂત્ર લખ્યું હતું, એ સૂત્ર અહીં એપ્લાય કરો એટલે અટવાઈ જ જવાના છો. રેડી? તો આના માટે શું કરાય? તો કે ભાઈ લંબચોરસ આપેલો છે અને કોઈ યામ તમને લોકોને માઇનસ નથી આપેલા, તો અહીંયા તમારા લોકોને ચોથા શિરોબિંદુના યામ શોધવાના છે. તો ચાલો જો ઝીરો ઝીરો અલ્પવિરામ બે અલ્પવિરામ ઝીરો અને ઝીરો અલ્પવિરામ ત્રણ એ કોઈ લંબચોરસના ત્રણ શિરોબિંદુઓ હોય તો એ કોઈ લંબચોરસનું તેનું ચોથું શિરોબિંદુ ખાલી જગ્યા હોય. તો આના માટે શું કરવાનું તમારા લોકોએ? આના માટે એકદમ સિમ્પલ મસ્ત મજાનું કામ થાય. જ્યારે તમને આવા પ્રકારના પ્રશ્ન પૂછાય ને ત્યારે એને ફરજિયાત તમે લોકો યામ સમતલ ઉપર લઈ જાઓ. ક્યાં લઈ જાઓ? યામ સમતલ ઉપર લઈ જાઓ. યામ સમતલ ઉપર લઈ જાઓ ને એટલે તમારું કામ કરવાનું શરૂ થઈ જાય, આરામથી કામ થઈ જાય તમારું ત્યાં. ચાલો યામ સમતલ ઉપર અહીંયા તમારું થઈ ગયું ઝીરો ઝીરો. ચાલો આ યામ તમારા ઝીરો ઝીરો છે. હવે આપણે યામ દર્શાવવાના છે. તો આ કઈ અક્ષ પરનું બિંદુ છે? એક્સ અક્ષ પરનું, કારણ કે એનો એક્સ યામ આપેલો છે, વાય યામ ઝીરો છે. તો અહીંયા બિંદુ થાય ધારો કે, તો અહીંયા આપણે બે લઈ લઈએ તો અહીંયા થઈ ગયું બે અલ્પવિરામ ઝીરો, બે અલ્પવિરામ શું થઈ ગયું ઝીરો. ઓલું વાય અક્ષ પરનું બિંદુ છે તો વાય અક્ષ ઉપર આપણે લઈ લીધું ઝીરો અલ્પવિરામ કેટલા આવી ગયા? ત્રણ. ચાલો હવે આપણે શું કરશું? લંબાવી દઈએ તો અહીંયા બિંદુના યામ કયા થઈ જાય? બે અલ્પવિરામ ત્રણ. તો આનો આકાર કેવો થયો? આ તો લંબચોરસ તૈયાર થઈ ગયો તમારા માટે. કેવો આકાર તૈયાર થઈ ગયો? લંબચોરસ. તો આ લંબચોરસ તૈયાર થઈ ગયો. ચોથા શિરોબિંદુના યામ મળી ગયા ને? રેડી? આ તમારા માટે કેવું થઈ ગયું? તો કે ઝીરો ઝીરો ઉગમ બિંદુ, લંબચોરસ તૈયાર થઈ ગયો. ચોથા શિરોબિંદુના યામ ડાયરેક્ટ મળી ગયા. કેટલા મળશે? બે અને ત્રણ. તો વિદ્યાર્થી મિત્રો ડન કરી દઈએ. ઓપ્શન નંબર કયો આવશે? સી. એકદમ સિમ્પલ વસ્તુ છે, સિમ્પલ વસ્તુને આખી આરામથી સમજી શકાય. રેડી? શું હતું? તો કે લંબચોરસના ચોથા શિરોબિંદુના યામ શોધવાના હતા. આવી જ રીતે ત્રિકોણ કયા પ્રકારનો બને આવું પણ પૂછે, કયા પ્રકારનો ત્રિકોણ બને? તો આવા ત્રિકોણવાળા દાખલા હોય તો તમારા લોકોને યામ સમતલમાં જ દર્શાવી દેવાના. યામ સમતલમાં દર્શાવો ને એટલે ઓટોમેટિક તમને લોકોને આન્સર મળી જાય. રેડી? આન્સર મેળવવા માટે દોડવું ન પડે. તો આવું વસ્તુ છે ને એકદમ સિમ્પલ હોય અને કોમ્પ્લિકેટેડ ન બનાવવાનું હોય, ડાયરેક્ટ કામ કરી નાખવાનું હોય આ રીતે આલેખની મદદથી. ચાલો તો હેતુલક્ષી પ્રશ્ન ડન કરી દઈએ. આગળના હેતુલક્ષી તરફ આગળ વધીએ. તો વિદ્યાર્થી મિત્રો નવમા નંબરના હેતુલક્ષી પ્રશ્નની અંદર તમને કંઈક સમીકરણ મેળવવાનું કીધું છે. આના રિલેટેડ દાખલા કયા કયા છે? તો કે વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય સાત પોઈન્ટ એક નો પ્રશ્ન નંબર દસ અને ઉદાહરણ નંબર ચાર આને રિલેટેડ દાખલાઓ છે. તો એટલે આ એટલા માટે તમારા માટે લખું છું કે જેથી તમને ખ્યાલ આવી જાય કે ભાઈ કયા પ્રકારના હેતુલક્ષી પ્રશ્ન છે અને કઈ રીતેના પૂછાતા હોય છે. તો હેતુલક્ષી પ્રશ્નમાં આ પ્રકારના દાખલા પણ તમને લોકોને ડાયરેક્ટ પૂછાતા હોય છે. અહીંયા કોઈ દ્વિચલ સુરેખ સમીકરણ આપેલા છે પણ બરાબર કેવા છે? તો કે સમતોલિત કરેલા નથી, એટલે મતલબ વ્યાપક સ્વરૂપમાં કોઈ આપેલા નથી, એમાંય તમને તાલમેલ ગોઠવીને આપેલો છે. તો આપણે લોકો કામ કઈ રીતે લેશું અહીંયા? તો કે પીએ બરાબર શું થઈ જશે? પીબી. ચાલો, પીએ બરાબર શું થઈ ગયું? પીબી થઈ ગયું. પીએ બરાબર પીબી. તો અહીંયા પીએ નો સ્ક્વેર બરાબર શું થઈ જશે? પીબી નો સ્ક્વેર થઈ ગયું. હવે આપણે સૂત્ર એપ્લાય કરી દઈએ તો કે કૌંસનો સ્ક્વેર પ્લસ કૌંસનો સ્ક્વેર બરાબર કૌંસનો સ્ક્વેર પ્લસ કૌંસનો સ્ક્વેર. કિંમત અંદર એડ કરવાની છે. ચાલો કિંમત એડ માટેનું કામ કરીએ શરૂ. પી ના યામને પહેલા રાખશું તો કે એક્સ માઇનસ એ ના યામ કેટલા છે? પાંચ. તો એક્સ માઇનસ કેટલા થઈ ગયા? પાંચ. એ જ રીતે વાય માઇનસ કેટલા થઈ ગયા? એક. વાય માઇનસ એક. ચાલો એક્સ માઇનસ અહીંયા કેટલા આવ્યા? બી ના યામ, તો કે માઇનસની જગ્યાએ માઇનસ એક છે એટલે અહીંયા થઈ જાય પ્લસ, અને અહીંયા શું થઈ ગયું? તો કે વાય માઇનસ કેટલા થઈ ગયા? પાંચ. હવે આવા દાખલામાં વિસ્તરણ આપતી વખતે ખાસ કરીને ધ્યાન રાખવું, નકર આપણે અટવાઈ જઈએ. રેડી? ચાલો તો વિસ્તરણ આપીએ. કઈ રીતેનું કામ કરશું? તો કે એક્સ નો સ્ક્વેર, વચ્ચે માઇનસ છે તો માઇનસ, અહીંયા થઈ ગયું પાંચ દુ દસ એક્સ અને પ્લસ કેટલા આવ્યા? પચીસ. આ એકનું કામ પૂરું થઈ ગયું. ચાલો હવે સેકન્ડનું કામ કરીએ તો કે પ્લસ વાય નો square minus two Y plus કેટલા આવ્યા? એક. એ જ એ જ પ્રમાણે બરાબર કરીને એક્સ નો સ્ક્વેર બે એકા બે એટલે ટુ એક્સ પ્લસ કેટલા થઈ ગયા? એક. પ્લસ વાય નો સ્ક્વેર માઇનસ પાંચ દુ તો કે દસ વાય પ્લસ કેટલા થઈ ગયા? પચીસ. થઈ ગયું. બરાબરની બંને બાજુનું કામ આપણે લોકોએ કરી નાખ્યું છે. ચાલો હવે બરાબરની બંને બાજુએ સમાન મૂલ્ય અને વિરુદ્ધ નિશાની વાળા સમાન નિશાની વાળા પદ કેવા થઈ જાય? ઉડી જાય. બરાબરની બંને બાજુએ સમાન મૂલ્ય અને સમાન નિશાની વાળા પદ ઉડે તો અહીંયા વિદ્યાર્થી મિત્રો એક્સ નો સ્ક્વેર અને એક્સ નો સ્ક્વેર ઉડી જશે, વાય નો સ્ક્વેર વાય નો સ્ક્વેર ઉડી જશે. અહીંયા પચીસ છે, અહીંયા પચીસ ઉડી ગયા. ત્યારબાદ અહીંયા એક, અહીંયા એક ઉડી ગયા. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા જુઓ, વધતી બાબત કેટલી છે? તો કે અહીંયા વધતી બાબત છે એ બધી હું લખું એટલે તમને લોકોને ખ્યાલ આવે. તો કે વધતી બાબત માઇનસ દસ એક્સ અને માઇનસ કેટલા આવ્યા? ટુ વાય બરાબર. અહીંયા કેટલા થઈ ગયા? ટુ એક્સ માઇનસ કેટલા આવ્યા? દસ વાય. એક્સ વાળા પદ આ સાઈડ લઈ લો તો કે માઇનસ દસ એક્સ અને માઇનસ ટુ એક્સ. આમાં આ પ્લસ હતું તો આ સાઈડ એવું કેવું થઈ ગયું? માઇનસ. અને અહીંયા માઇનસ દસ વાય અને પ્લસ કેટલા થઈ ગયા? ટુ વાય. તો અહીંયા કેટલા થઈ ગયા? માઇનસ આઠ વાય થઈ ગયું. અને અહીંયા કેટલા થઈ ગયા? માઇનસ બાર એક્સ. તો વિદ્યાર્થી મિત્રો આમાં જો માઇનસ તો બંને બાજુ નીકળી ગયા. રેડી? તો અહીંયા કેટલા થઈ જાય? તો કે ચાર તેરીને બાર થાય છે.
માઇનસ તો બંને બાજુથી નીકળી ગયા. રેડી? માઇનસ નીકળી ગયા એટલે હવે અહીંયા શું થઈ ગયું? ચાર તેરીને બાર, એટલે અહીંયા થઈ ગયું ત્રણ એક્સ અને અહીંયા ચાર દૂને આઠ, તો અહીંયા થઈ ગયા બે વાય. તો તમારો ઓપ્શન કયો આવે છે એ જોઈ લેવાનો. તો ઓપ્શન નંબર સી વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારો સાચો ઓપ્શન છે. રેડી? તો સી આપણે ડન કરી દઈએ અને હેતુલક્ષી પ્રશ્નને આપણે ડન કરી દઈએ. તો આ પ્રકારનો પ્રશ્ન પૂછાય ને ત્યારે ખાસ કરીને ધ્યાન આપજો, આ પ્રકારે થોડુંક કામ કરવાનું છે એની અંદર. રેડી? તો આ બાબતને ખાસ કરીને ચેક કરી લેજો. ચાલો આગળના દસમા નંબરના હેતુલક્ષી તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. અહીં તમને લોકોને જબરજસ્ત વિકલ્પ આપેલો છે, કારણ કે મધ્યગાની ચર્ચા આખા ચેપ્ટરમાં કોઈ નથી કરી. રેડી? મધ્યગાની ચર્ચા આખા ચેપ્ટરમાં ક્યાંય નથી કરવામાં આવેલી. પાઠ્યપુસ્તકની અંદર કોઈ દાખલો એવો તમને નથી આપેલો કે જેમાં તમારે મધ્યગાની ચર્ચા કરવાની હોય. તો અહીંયા તમને મધ્યગા વાળો દાખલો આપેલો છે. રેડી? તો મધ્યગાની લંબાઈ તમારે શોધવાની છે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા તમને લોકોને ત્રિકોણ આપેલો હશે. તો એ બે બે, બી માઇનસ ચાર માઇનસ ચાર, સી પાંચ અલ્પવિરામ માઇનસ આઠ, એ ત્રિકોણ એબીસી ના શિરોબિંદુ હોય તો સી માંથી દોરેલા ત્રિકોણ એબીસી ની મધ્યગાની લંબાઈ ખાલી જગ્યા થાય. તો સી માંથી તમારે મધ્યગા દોરવાની છે. તો સી માંથી મધ્યગા દોરશો એટલે કેના ઉપર દોરાશે? એબી ઉપર. એબી ઉપર મધ્યગા દોરવામાં આવશે. તો એના માટે તમારે લોકોએ મધ્યગાની લંબાઈ શોધવાની છે. તો થોડીક થિયરી બેઝ વસ્તુ છે એને ઓળખી લ્યો એટલે તમારું લોકોનું કામ થઈ જાય. નામ આપી દીધા આપણે અહીંયા એ, અહીંયા બી અને અહીંયા શું કરી દીધું? સી. સી માંથી મધ્યગા દોરવાની છે એટલે સી માંથી તમારે લોકોએ લાઈન કરવી પડશે. તો મધ્યગાની લંબાઈ થઈ ગઈ. હવે અહીંયા કોઈ બિંદુ તો હોવું જોઈએ ને, તો આપણે અંતરસૂત્રની મદદથી આપણે મધ્યગાની લંબાઈ મેળવી શકીએ. તો આપણે શું કરવાનું? મધ્યગાનો એક ગુણધર્મ છે. શું મધ્યગાનો ગુણધર્મ છે? તો કે મધ્યગા છે એ સામેની બાજુના બે સરખા ભાગમાં વિભાજન કરે. બે સરખા ભાગમાં જો વિભાજન કરતું હોય અને અહીંયા તમને આપેલું કયું છે? તો કે રેખાખંડ એ બી થયું. રેડી? બાજુ કઈ થઈ ત્રિકોણની? એ બી થઈ ગઈ. તો એ બી ના બે સરખા ભાગ કરે તો એ બી નું મધ્ય બિંદુ એ મધ્યગાનું અંત્ય બિંદુ બની જાય. એ બી નું મધ્ય બિંદુ છે એ ઓલા એ બી નું મધ્ય બિંદુ હોય એ મધ્યગાનું શું બની જાય? અંત્ય બિંદુ બની ગયું. આ એ બી નું મધ્ય બિંદુ ડી અને ઈ છે આ મધ્યગાનું અંત્ય બિંદુ બની ગયું. તો આપણે એ અને બી ના યામ જે આપેલા છે એના તમારા લોકોએ મધ્ય બિંદુના યામ ઉપરથી કામ કરી નાખવાનું. તો બે બે છે, અહીંયા માઇનસ ચાર માઇનસ ચાર તમને આપેલું છે અને સી ના યામ કેટલા આપેલા છે? તો કે પાંચ અલ્પવિરામ માઇનસ આઠ આપેલું છે. તો આ બેનો મધ્ય બિંદુ ઉપરથી કામ કરવાનું થાય વિદ્યાર્થી મિત્રો. તો આપણે સૌપ્રથમ અહીંયા એનું કામ કરી નાખીએ. ચાલો બે અને માઇનસ ચાર નો સરવાળો કેટલો થાય? તો કે માઇનસ બે, છેદમાં કેટલા આવ્યા? બે. એ જ રીતે અહીંયા બે અને માઇનસ ચાર નો સરવાળો માઇનસ બે, છેદમાં કેટલા થઈ ગયા? બે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા માઇનસ એક અલ્પવિરામ માઇનસ એક તમને મળ્યું. હવે મધ્યગા કોને કોને છે? તો સી ડી અને ડી વચ્ચેનું અંતર એટલે કે સીડી બરાબર શું થઈ જાય? તો કે મધ્યગાની લંબાઈ થઈ જાય. મધ્યગાની લંબાઈ થઈ જાય. તો હવે સી અને ડી માટે આપણે શું એપ્લાય કરવાનું થશે? તો કે અંતરસૂત્ર, અંતરસૂત્ર એપ્લાય કરી દો. ચાલો, તો કે કૌંસનો સ્ક્વેર પ્લસ કૌંસનો સ્ક્વેર. ચાલો, સી અને ડી માટે છે તો માઇનસ એક અને કેટલા આપ્યા? તો કે માઇનસ એક માઇનસ પાંચ. અહીંયા કેટલા થઈ જશે? માઇનસ એક અને ક્યાં કેટલા આપેલા છે? માઇનસ આઠ, એટલે પ્લસ આઠ થઈ ગયું. ચલો, કિંમત પ્રમાણે આપણે મૂકેલું છે, જોઈએ હવે. તો કે અંદર સાદુરૂપ આપો તો કૌંસની અંદર શું થઈ ગયું? તો કે એક અને ચાર, ઓલા સોરી પાંચ અને કેટલા આપેલા છે? એક. તો કે બંને નિશાની સમાન છે, સમાન હોય તો શું થાય? સરવાળો થાય. સરવાળો કરીએ તો અહીંયા કેટલા થઈ ગયા? પાંચ ને એક છ, છ નો વર્ગ કરો તો તમારા માટે અહીંયા લોકો આપણે વ્યવસ્થિત લખી નાખીએ, એક સ્ટેપ ભલે વધતું. માઇનસ છ થયું, પ્લસ કરીને અહીંયા કેટલા થઈ ગયા? આઠમાંથી એક જાય તો સાત, મોટા પદની નિશાની એટલે પ્લસ સાત થઈ ગયા. ચાલો, તો અહીંયા માઇનસ છ નો વર્ગ કેટલો થઈ જશે? માઇનસ છ નો વર્ગ થઈ ગયો છત્રીસ અને સત્યુ સત્યુ કેટલા થઈ ગયા? તો કે ઓગણપચાસ. હવે બંનેનો સરવાળો કર્યો તો સરવાળો કરીએ તો નવ ને છ કેટલા થઈ ગયા? પંદર, પંદર નો પાંચ વિદા પડી એક, ચાર ને ચાર કેટલા થઈ ગયા? આઠ. તો કે અહીંયા પંચ્યાસી એકમ તમને લોકોને જવાબ મળે છે. તો અહીંયા પંચ્યાસી એકમ તમને લોકોને અહીંયા આપેલો છે, તો આ તમારો લોકોનો આન્સર થઈ જાય. તો આપણે ઓપ્શન નંબર સી તમારો આનો સાચો આન્સર આવે. તો વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આશા રાખું છું કે તમને લોકોને આ હેતુલક્ષી પ્રશ્ન સંપૂર્ણ રીતે ખ્યાલ આવી ગયો હશે. મધ્યગાવાળો પહેલો જ હેતુલક્ષી પ્રશ્ન છે, એટલે ખાસ કરીને ધ્યાન આપજો. તો આ દાખલાને હેતુલક્ષી પ્રશ્નને આપણે લોકો ડન કરી દઈએ. રેડી? અને બસ આટલું જ હતું આજના માટેનું. તો વિદ્યાર્થી મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દો, તમારા મિત્રો સાથે ચેનલને શેર કરો અને સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચોક્કસથી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દો, જેથી અમારા નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને સુધી મળતી રહે. હજી હેતુલક્ષીનો એક ભાગ છે આપણા માટે, તો એના હેતુલક્ષીના ભાગની અંદર આપણે નેક્સ્ટ વિડીયોની અંદર મળશું. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, જય ભારત.